કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું.
નમસ્કાર મિત્રો, શ્રી જલારામ બાપાના જેના દર્શનથી તમામ ભક્તોના દુઃખ દૂર થાય છે એવા તે જલારામ બાપા એ કરેલી સેવા વિશે આ સ્વામિનારાયણ જે સંપ્રદાયનો એક સ્વામી એવું બોલે છે, જેથી કરીને તમામ સનાતન ધર્મીઓને દુઃખ લાગ્યું છે, કારણ કે પછી તો માફી માગવાની એની ટેવ છે. પણ શું બોલે છે સ્વામી? વીરપુર પધારેલા જલારામ બાપાનો ઇતિહાસ ગુણાનંદ સ્વામી સાથે જોડાયેલો છે. જલારામ બાપા જુનાગઢ સ્વામિનારાયણના મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી. સ્વામી સાથે બહુ હેત. સ્વામી ગુણાનંદ વીરપુર પધાર્યા. જલારામ ભગતે સમાચાર સાંભળ્યા એટલે ખાસ સ્વામીને લેવા આવ્યા અને ત્યાં જ તેમની જગ્યાએ સ્વામી પધાર્યા. સ્વામી પાસે આશીર્વાદ માગ્યા કે સ્વામી, મારો એક જ લક્ષ્ય ઈચ્છા, અહીંયા કાયમને સદા સદાવ્રત ચાલે અને જે કોઈ બધા આવે અહીંયા પ્રસાદ ભોજન મળે એવી મારી ઈચ્છા કે અને સંકલ્પ છે. ગુણાનંદ સ્વામીએ કહ્યું બહુ સારું, પહેલાં અમને જમાડો દાળ બાટી. સ્વામી જમાડી, સ્વામી બહુ રાજી થયા. જમાડી બહુ રાજી થઈ ગયા. સ્વામી ગુણાનંદ સ્વામીએ કહ્યું તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ માટે તમારા ભંડાર અખૂટ રહે. બસો વર્ષ પૂર્ણ જે આશીર્વાદ આપ્યા તે આશીર્વાદ ફળ સ્વરૂપે આજ દિન સુધી કાર્ય અન્નદાતા એ બહુ અપાય છે. તો આવું કહે કે ભાઈ સ્વામિનારાયણ ભગ જે છે એ જલારામ બાપાને આશીર્વાદ આપ્યા તો અમારો ભગવાન શું કામ આવ્યો હતો? એ એને નહીં ખબર હોય. એને કી પહેલાં તું ઇતિહાસ જાણ ભાઈ, પછી આવો બધા દાખલા આપ. તને ને ખબર તો હું કરવા ખોટી બફાત કરાશો? તમને આ આમનામ સનાતન ધર્મને તમે ખતમ કરવા માગો છો, પણ આમનામ પૂરું નહીં થાય એટલે ધ્યાન રાખજો. એટલે સનાતન ધર્મ વિશે બોલતા પહેલાં સ્વામિનારાયણને સંપ્રદાયને કહેવાનું એટલું થાય છે કે હવે આવું બોલવામાં બહુ ઓછું ધ્યાન આપો તો સારું છે. ખોટા માફીઓના વિડીયા પછી બનાવવા પડે છે, તો પહેલેથી જ ધ્યાન આપો એટલે સનાતન ધર્મનો નાશ ન થાય. અને તમારું શું કહેવાનું મિત્રો, કોમેન્ટ અવશ્ય કરજો.